વડોદરામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગણેશ પંડાલોમાં દર્શન કરવા અર્થે પહોંચ્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા શહેરના ગણેશ પંડાલ ખાતે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. નિઝામપુરા વિસ્તારમાં આવેલા નિઝામપુરાના રાજાના દર્શન કર્યા હતા. વડોદરા શહેરમાં ઉત્સાહ સાથે ગણેશ મહોત્સવની ઉજવણીમાં ભાગ લેવા અને દર્શન કરવા માટે આવ્યા હોવાનું નિવેદન સામે આવ્યું છે. વડોદરા શહેરની કોમી શાંતિ દોડાવનારા તત્વોની હરકતને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઈંડા ફેંકનારા તત્વોની શાન ઠેકાણે પોલીસે લાવી દીધી છે. વડોદરા શહેરની શાંતિ ડહોળાવનારા તત્વો સામે પોલીસે કરેલી ત્વરિત કામગીરી માટે હું વડોદરા શહેર પોલીસને અભિનંદન પાઠવું છું તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા શહેરના વિવિધ 15 જેટલા ગણેશ પંડાલો ખાતે દર્શન કર્યા હતા.
આજે વડોદરા શહેરમાં વિવિધ ગણપતિ પંડાલોમાં જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થશે. આજે વડોદરા શહેરમાં કરીબન 20એક જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો છે. ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ ઉપર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આ બધા જ મંડળના સભ્યોને હું ખાસ કરીને એટલા માટે અભિનંદન આપું છું કે સ્વદેશી અપનાવોની થીમના માધ્યમથી આવનારા દિવસોમાં આપ કલ્પના કરો, નવરાત્રિ, દિવાળી જેવા તહેવારોમાં મધ્યમ નાના વેપારીઓને ખૂબ મોટો ફાયદો આ અનેક અભિયાનો થકી થતો હોય છે. એટલે ગણપતિજીની પૂજા અર્ચના જોડે જોડે, આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.